દહેજની શ્વેતાયન કંપનીમાં ભીષણ આગ, બે કામદારો દાઝાયા, એક ફસાયેલા કર્મચારીનું રેસ્ક્યુ, વહીવટી તંત્ર વડાપ્રધાનના કાર્યક્રમમાં વ્યસ્ત, અધિકારીનું વર્ઝન ન મળ્યું. શ્વેતાયન કેમિકલ ફેક્ટરીમાં આગનો કહેર, ક્રેનથી ફસાયેલા કર્મચારીનો બચાવ. ભરૂચ દહેજની શ્વેતાયન કેમિકલ કંપનીમાં ભીષણ આગ, બે કામદારો દાઝાયા. ભરૂચ દહેજના ઉદ્યોગ વિસ્તારમાં આવેલ શ્વેતાયન કેમિકલ કંપનીમાં આજે અચાનક આગ ફાટી નીકળી હતી. આગ એટલી ભીષણ હતી કે સમગ્ર 8 માળની બિલ્ડિંગ ધુમ્મસામાં ઘૂમી ગઈ હતી. આ દુર્ઘટનામાં બે જેટલા કામદારો દાઝાયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે, જેમાં ચિરાગ નિઝામા અને સાવન દેવચંદ નામના કર્મચારીના નામ સામે આવ્યા છે. આ પૈકી કામદાર ગંભીર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. બિલ્ડિંગના ઉપરના માળે અનેક કર્મચારી ફસાઈ ગયા હતા, જેને લીધે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે ક્રેન અને અન્ય સાધનોની મદદથી ફસાયેલા લોકોને બચાવ્યા હતા. ઘટનાની જાણ થતાં મામલતદાર અને સ્થાનિક પ્રશાસનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સમગ્ર સ્થિતિનું અવલોકન કર્યો હતો. હાલ આગ લાગવાની સાચી કારણો જાણવા માટે તપાસ ચાલુ છે. આગ લાગવાથી કંપનીને મોટું નાણાકીય નુકસાન થયું હોવાનું મનાય છે. હજુ સુધી કોઈના મોતના સમાચાર નથી, પરંતુ કેટલાક કામદારોની સ્થિતિ ગંભીર હોવાથી સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. નોંધનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને પગલે અધિકારીઓ વ્યસ્ત રહેતા અંતિમ સમય સુધી કોઈ અધિકારીનું વર્ઝન મળી શક્યું નથી. જગદીશ ભરવાડ, NEWS 14, દહેજ.